નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સેન્ટ્રલ બેંકની ડિજિટલ કરન્સી, આ જ વસ્તુ શોર્ટ ફોર્મમાં થંબનેલ ઉપર મેં તમારી સામે મેન્શન કરી છે. આરબીઆઈએ જણાવ્યું છે કે આવું થવાથી આપણને ખૂબ જ મોટા મોટા ફાયદા થવાના છે. મતલબ કે ડિજિટલ રૂપિયો આવી રહ્યો છે મિત્રો, અને આ કોઈ બેંક નોટથી અલગ નહીં હોય. બની શકે છે કે શરૂઆતમાં ભાઈ એમ કે બધા કે બેટા તમે કેશ ન લ્યો, બેંકવાળા તમને પૈસા આપશે. પૂછવામાં આવશે કે ભાઈ અકાઉન્ટમાં કેટલા રૂપિયા છે? આપણે કહીશું ભાઈ 1000 રૂપિયા છે. એક કામ કરો, અમે તમને 1100 રૂપિયા આપશું, પણ તમને કેશ નથી લેવાનું. અથવા તો પછી અરે છોડો ભાઈ, 1010 રૂપિયા તમને આપી દેશું અમે. શું કામ? કારણ કે તમે અમારા ઘણા બધા પૈસા બચાવી લીધા. હવે કયા પૈસા બચાવી લીધા? છાપવાનું બચાવી લીધું. હવે તમે આને કાઢશો, એટીએમ અમને ચલાવવું પડશે, આ બધી વસ્તુઓ કરવી પડશે, આટલો બધો તામઝામ ખર્ચ કરવો પડશે. નથી કરવું. તમને ખબર છે સેન્ટ્રલ બેંક ભવિષ્યમાં જેવી રીતે આજની તારીખમાં યોજનાઓના પૈસા એકદમ બેંક એકાઉન્ટમાં આવી જાય છે. વિચાર કરો મિત્રો, બેંક પાસે જવાનું તો કામ જ હવે નહીં બચે. બેંકના કામ પછી બીજા કંઈક થઈ જશે ભાઈ, કે તમે લોકો તો ખાલી બિઝનેસ ગ્રો કરવા ઉપર કામ કરો બસ, કે તમારો બિઝનેસ કેવી રીતે મોટો કરવામાં આવે આ બધું છોડી દો. સરકાર એક એક ક્લિક ઉપર પૈસા ટ્રાન્સફર થઈ જશે. યોજનાના પૈસા હોય, એક ક્લિક કરો, લોકો પાસે પૈસા બેંક એકાઉન્ટમાં પહોંચાડો એમના. જો બધી વસ્તુઓ ડિજિટલ થઈ રહી છે તો પૈસા શું કામ ડિજિટલ ન થાય? અને ઉદાહરણ તરીકે તો આપણે જોઈએ જ ચૂક્યા છીએ ને મિત્રો કે ભારત 3000 કરોડના ટ્રાન્ઝેક્શન એક એક ક્લિક ઉપર કરે છે. તો વિચારીને જુઓ મિત્રો, આપણે ક્યાં જઈ રહ્યા છીએ. તમને આ વસ્તુ ખબર હોવી જોઈએ. બજેટમાં પણ આ વસ્તુ વિશે ચર્ચા કરવામાં આવી હતી મિત્રો. ફેબ્રુઆરીમાં નિર્મલા સીતારમણે બજેટમાં કહ્યું હતું, નિર્મલા સીતારમણના બજેટમાં કહેવામાં આવ્યું હતું કે ભારત જલ્દી જ પોતાની ડિજિટલ કરન્સી લાવવાનો છે અને આરબીઆઈ પૂરી રીતે આની તૈયારી કરી રહ્યો છે મિત્રો. 7 તારીખનો એક પ્રેસ not મિત્રો, તમે બધાએ જોયું હશે અથવા તો ગૂગલ કરી લેજો. આમાં આરબીઆઈએ પ્રેસ રિલીઝમાં કહ્યું હતું કે અમે concept note on digital currency launch કરી રહ્યા છીએ. આ કન્સેપ્ટ not શું હતો? આમાં સરકારે એકદમ સાફ સાફ જણાવ્યું હતું કે કેવી રીતે થશે આ, આમાં શું શું કરશું અમે. આરબીઆઈ આ બધી વસ્તુઓ જણાવી રહી છે અને હવે આપણે કયા પ્રકારે આગળ વધશું, આ બધી બધી વસ્તુઓ. તો આરબીઆઈનો અલ્ટિમેટલી પ્લાન શું છે? આરબીઆઈનો પ્લાન કંઈ પણ નથી સાહેબ. પહેલો તો છે એક ડિજિટલ રૂપિયાને માર્કેટમાં લઈને આવવાનું, જેના લીધે તમારી જે પેપર કરન્સી છે ને એને રિપ્લેસ કરી શકાય અને ખૂબ જ એકદમ સરળ રીતે. હવે તમારામાંથી ઘણા બધા લોકો ગભરાઈ જશે કે ભાઈ સાહેબ અમારો કોઈ મોબાઈલ ચોરી કરી લેશે તો શું થશે, સાહેબ આપણા પૈસાને કોઈએ હેક કરી લીધું તો શું થશે? હવે એક એકદમ સિમ્પલ પ્રશ્ન હું પૂછી રહ્યો છું ભાઈ, તમારા બટુઆની અંદર ઘણા સમયથી તમારા એટીએમ કાર્ડ રાખેલો છે, પૈસા પણ પડ્યા છે, કોઈ લપ્પણ મારીને તમારા પાસેથી એટીએમ કાર્ડ જાટીને ભાગી ગયો તો શું થશે? બીજો નંબર, તમારો જે બટવો તમારા ખીચામાં પડ્યો છે, જો તમારાથી પડી ગયો, ખોવાઈ ગયો તો શું થશે? પૈસા તો એમાં પણ તૂટશે ને. આજે જે તમે આજની તારીખમાં તમારી પાસે જે એટીએમ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ રાખીને તમે ફરો છો, જો કોઈ મશીન લઈને આવે, આજકાલ તો આ વાઈફાઈ એનેબલ આવી ગયા છે ને, પોકેટ ઉપર લગાડે છે અને ડાયરેક્ટ પૈસા જ ગુમ. 2000 રૂપિયા તરત એકાઉન્ટમાંથી નીકળી જાય. તમારી પોકેટ ઉપર મશીન લગાડીને બસ કોઈ ટચ કરીને 2000 રૂપિયા કાઢીને આલ્યો જાય, શું કરશો ભાઈ? કાંઈ નહીં થાય. તો જ્યાં પૈસા છે ત્યાં અસુરક્ષા તો છે જ ભાઈ, પણ તમે એ આધાર ઉપર કે પૈસા ચોરી થઈ જશે તો આના માટે તમે કામ કરવાનું બંધ થોડી કરી દેશો ભાઈ. તો સરકાર જો આ કામ કરશે તો બીજી બધી વસ્તુઓની પણ સંભાવના તો વધશે જ. પણ મિત્રો, એની જાણકારી કાઢવી સંભવ છે. એને ખબર હશે કે આ માણસ પાસે ચોરી થયા છે. સાયબર થાણા બનાવીને એમનું કામ તો સંભવ છે, પણ ઘરમાં જે પૈસા ભરી ભરીને બેઠા છે એમનું શું? જે કાળો નાણો ભરેલો પડ્યો છે આપણા ભારત દેશના ઘણા ઘણા બધા ઘરોમાં, એનો શું કરવામાં આવે? તો એના માટે મિત્રો આ જે છે આ એક તરીકો છે. આપણે તો ઘણીવાર ચાયની હોટલ ઉપર બેઠા બેઠા ચર્ચા કરતા હોઈએ છીએ ને કે ભાઈ આ તો સરકાર વિચારતી નથી, આપણી પાસે તો આપણા ભારત દેશમાં જેટલા બેંકો પાસે પૈસા નથી એટલા પૈસા તો લોકોના ઘરમાં પડેલા છે. આપણે કહીએ છીએ ને, આ તો ઇન્ડિયાના માણસો જો જણાવી દે કે આપણી પાસે રિયલમાં પૈસા કેટલા છે તો આપણા દેશની ઇકોનોમી 5મા નંબરની નહીં, નંબર 1 ઉપર પહોંચી જશે. આપણે તો જણાવતા નથી, સંતાડી સંતાડીને આટલા બધા પૈસા સંતાડીને રાખેલા છે. અને ઘણા બધા લોકો તો એમ પણ કહે છે ને કે ભાઈ આપણને ખબર છે મંદીએ કેમ ન માર્યું, ખબર છે તમને? કારણ કે આપણી પાસે પૈસા પડ્યા છે ભાઈ. ભાઈ આપણી પાસે એવા પૈસા પડ્યા હતા જે સરકારને ખબર નહોતી, આપણે એનામાંથી પોતાનું ઘર ચલાવી લીધો. દુનિયા આખી મંદીમાં હતી, આપણે તો આપણા ઘરના પૈસાથી ચલાવી લીધું. તો બેટા ચિંતા ના કરો, સરકાર હવે આ બધા લોકોને, આ લોકોને લાઈન ઉપર લાવવાની તૈયારીમાં છે. તો what is fiat money? આ જે પૈસો છે જેને સરકાર જે છે બેકિંગ કરવાની છે. મતલબ કે આ કોઈ ક્રિપ્ટો કરન્સી નથી કે જેના વિષયમાં આપણે એમ વિચારી લઈએ કે હા ભાઈ કોઈક બીજો જ આનો માલિક હશે. આરબીઆઈ ડિજિટલ કરન્સી લાવી રહી છે. ફોન પે અને પેટીએમ, ગૂગલ પે આવો જે લપાલપ આપણે યુઝ કર્યું છે ને, આરબીઆઈ સમજી ગઈ છે ભાઈ આ લોકો એકદમ તૈયાર છે ડિજિટલ કરન્સી માટે. મતલબ કે સરકારને મેસેજ ચાલી ગયો છે કે આ લોકો એકદમ 100% ઓલરેડી તૈયાર છે બધા. આમને બસ કહી દો કે તમે આ પૈસાને જે પેટીએમમાં રાખીને ફરી રહ્યા છો આને હવે તમે કેશ નહીં કરાવી શકો. કેશ નહીં કરાવી શકોથી મતલબ એવું થયું કે બેંકમાં જઈને જ્યારે તમે એકદમ નવા નવા ફ્રેશ not કાઢીને લાવો છો એ હવે તમે નહીં લાવી શકો. બાકી નોટની વેલ્યુ એને એ જ રહેશે. સરકાર પોતે આ વાતની ગેરંટી લેશે કે હા આ પૈસા તમારા જ છે અને અમારી પાસે એકદમ સેફ છે. સરકારે કહ્યું કે અમે આને બે પ્રકારથી યુઝમાં લેશું. એક તો અમે આને હોલસેલ પર્પલથી લેશું અને બીજું હશે રિટેલ પર્પઝથી, જે જનતાના કામમાં આવશે. હોલસેલનો મતલબ એમ થયું કે એક એસબીઆઈ બેંક છે, એને સરકાર પાસેથી પૈસા લેવા છે. મતલબ કે સરકાર પૈસા નથી આવતી, સરકાર તો ગવર્મેન્ટ આરબીઆઈને ટીકાવીને એનાથી પૈસા અપાવે છે. હવે આરબીઆઈથી માની લ્યો કે એસબીઆઈને પૈસા જોઈએ છે તો એ પણ હવે આવી રીતના ટ્રાન્ઝેક્શન નહીં કરે કે લ્યો સાહેબ અમારો આ ટ્રક ભરીને પૈસા આવી રહ્યો છે, તમે તમારી પાસે રાખી લ્યો. ના ભાઈ, ત્યાંથી એક મેસેજ આવશે ટન, લ્યો ભાઈ આટલા પૈસા તમારા એકાઉન્ટમાં આવી ગયા છે. હોલસેલમાં જ્યારે કારોબાર ચાલશે ને, ઘણા મોટા મોટા કરોડોના કારોબાર એકદમ ધડાધડ ચાલશે. તો આ બધી જે વસ્તુઓ છે એ થઈ જશે હોલસેલ ડિજિટલ કરન્સી. હવે તમારામાંથી ઘણા બધા લોકો કહેશે કે ભાઈ સાહેબ, માની લ્યો કે એટલો મોટો એક હેકર આવી ગયો, એકદમ આખે આખો એકાઉન્ટ ઉડાડી નાખ્યો. એટલા માટે આને બે ભાગમાં વહેંચી નાખ્યું છે. મોટા ટ્રાન્ઝેક્શન એક રીતે અને બીજા જે નાના ટ્રાન્ઝેક્શન છે એ બીજી રીતે, જેનાથી આ લોકોના ડરથી એકદમ બચી શકાય. તો આ જે સીબીડીસી છે એ બે પ્રકારની થવાની છે. સીબીડીસી ડબલ્યુ મતલબ કે હોલસેલ ટ્રાન્ઝેક્શન અને સીબીડીસી આર મતલબ કે રિટેલ. રિટેલમાં આપણે અને તમે અને મારા જેવા જે લોકો હશે, નોન ફાઇનાન્શિયલ લોકો, એ સામેલ થશે અને હોલસેલમાં જે લોકો સામેલ હશે એ મોટા ટ્રાન્ઝેક્શનવાળા. ઘણા બધા લોકો એમ કહેશે કે આ ક્રિપ્ટો કરન્સી છે કે શું? ફરીવાર હું કહું છું, ક્રિપ્ટોનો કોઈ બાપ નથી, મતલબ કે એની કોઈ પણ ઓથોરિટી નથી. ક્રિપ્ટોને કોઈએ પણ લીગલ નથી કર્યું, કોઈએ પણ એમ નથી કહ્યું કે જાઓ, હું તમને આ પૈસા ઓથોરાઇઝ કરું છું. તમે માઇનિંગના થ્રુ એને બનાવ્યું, મશીનોના થ્રુ માઇનિંગ કરીને એને બનાવ્યું છે, ઘણી બધી તકનીકનો ઉપયોગ કરીને આનું ઉત્પાદન કર્યું. ક્રિપ્ટો કરન્સીના અંદર સરકાર કોઈ પણ બેકિંગ નથી કરતી એની, અને આપણી જે ડિજિટલ કરન્સી છે એને સરકાર ઓથોરાઇઝ કરે છે કે હા, અમારી કરન્સી છે. અને તમને ખબર હોવી જોઈએ કે ભારત સરકાર આના માટે ઘણા લાંબા સમયથી વિચાર કરી રહી છે, કારણ કે સરકાર જે છે એ ક્રિપ્ટો કરન્સીને એન્ડોર્સ નથી કરતી. સરકારનું કહેવું છે કે ક્રિપ્ટોએ લોકોની અંદર ઘણા બધા ખોટા કામો કરવાની ભ્રાંતિ ફેલાઈ નાખી છે અને આનાથી બચવા માટે અમે પોતાની એક ડિજિટલ કરન્સી લાવશું. તો આના ઉપર પણ શું માઇનિંગ જેવી વસ્તુઓ થશે? શું મશીનો લગાડીને આને બનાવવું પડશે? શું કામ ભાઈ? કાંઈ પણ નથી બનાવવાનું. તમારા મોબાઈલમાં એક નંબર લખેલો આવશે કે આ નંબર છે, આટલા પૈસા હવે તમારા થયા. એક બીજી ખબર છે ચાલાકી આમાં છે, અને એ શું છે? તમારી જે છે ખર્ચ લિમિટ વધારવી. ક્યારેક તમે જોજો, તમે તમારા પર્સમાં, તમારા વોલેટમાં તમે 10,000 રૂપિયા લઈને ક્યારેક માર્કેટમાં જાજો, તમે એ પૈસાને લઈને મિત્રો 10 દિવસો સુધી ફરી શકો છો, પણ તમે એ રકમને ઝીરો કરીને ક્યારે પાછા નહીં આવો. ક્યારે પણ નહીં થાય મિત્રો, કે આ આપણા મગજમાં એક વાત ફિટ થઈ જશે કે યાર, ઝીરો તો એકદમ નથી કરવું, બટવો એકદમ ખાલી તો ન થવું જોઈએ. અને બીજી બાજુ તમને જણાવું, તમને ક્રેડિટ કાર્ડ આપી દેવામાં આવે કે લો ભાઈ, આને ખર્ચ કરીને આવો. 10,000 રૂપિયાની પણ જો લિમિટ હશે ને, તમે પૂરેપૂરા નિપટાવીને આવશો ભાઈ. તમે કરજો લઈને નિપટાવીને આવશો. તમારા એકાઉન્ટમાં પૈસા નથી, માઇનસમાં જશે, મતલબ કે તમે માઇનસમાં પેમેન્ટ કરીને આવશો. આ જે વસ્તુ છે આ ઓનલાઈનના સૌથી મોટા નુકસાન છે. ઓનલાઈન ટ્રાન્ઝેક્શનમાં સૌથી મોટો જે નુકસાન છે કે માણસ જે છે એ પોતાની લિમિટથી વધારે ખર્ચો કરે છે. સરકાર આને વધારવા માંગે છે, કહે છે કે આને ફીલ જ ન થવા દો, આને ફીલ જ ન થવા દો. હાથમાંથી રોકડા જાય છે ને ત્યારે માણસ થોડોક હેરાન પરેશાન થાય છે, આને ફીલ જ ન થાય એકદમ. તો આ વાત તમને ઉમ્મીદ છે કે સમજમાં આવી જશે. તો આ જે વસ્તુ છે આ ટોટલી ડિફરન્ટ, ડિજિટલ કરન્સી જે છે એ ક્રિપ્ટોથી એકદમ ટોટલી ડિફરન્ટ છે. સેન્ટ્રલ બેંક જે છે એ હવે સીધે સીધો તમારા સુધી પહોંચવાનો તરીકો ખોજી રહી છે. તો ઉમ્મીદ છે મિત્રો કે તમે બધાને આ વાત સારી રીતે સમજમાં આવી ગઈ હશે કે ભારત જે છે, ભારતની જે સરકાર છે, આરબીઆઈ હવે વિચારી રહી છે કે પૈસાને ડિજિટલ કરવામાં આવે. સરકાર આને બે રીતે લાગુ કરશે, એક તો ડાયરેક્ટ રીતે અને એક ઇનડાયરેક્ટ. ડાયરેક્ટ મતલબ કે સીધે સીધો તમારા સાથે કોન્ટેક્ટ અને ઇનડાયરેક્ટ મતલબ કે કોઈ એજન્સીના થ્રુ તમારા સુધી વાત પહોંચાડવી. ધીરે ધીરે મિત્રો, આના વિષયમાં હજી પણ વધારે માહિતી સામે આવશે. હજી એક પ્રશ્ન હજી પણ મગજમાં રહી જશે કે એ શું છે કે ભાઈ, આ તો ખાલી ઇન્ટરનેટની જે છે વસ્તુ છે ને, મતલબ કે આ ટ્રાન્ઝેક્શન પૂરી રીતે ઇન્ટરનેટ ઉપર ડિપેન્ડ કરશે. ના મિત્રો, જ્યારે આજે તમને ટ્રાન્ઝેક્શન કરવા માટે વગર ઇન્ટરનેટ વગર પણ મોબાઈલમાંથી ટ્રાન્ઝેક્શન કરવાની સુવિધાઓ તમને આપવામાં આવી રહી છે. ધીમે ધીમે આ જે વસ્તુઓ છે એ હજી પણ આગળ વધશે, વગર કોઈ ઇન્ટરનેટના પણ ટ્રાન્ઝેક્શન સફળ થશે. આના ઉપર મિત્રો, ચાઇનાએ આપણાથી 2 વર્ષ પહેલાં જ પાયલટ પ્રોજેક્ટ ચાલુ પણ કરી નાખ્યું છે ચાઇનામાં. મિત્રો, ફરી એકવાર તમને જણાવી દઉં, પહેલાં પણ ઘણા વિડીયોમાં કહી ચૂક્યો છું કે ઘણા અમુક લોકો ઉપર ચાઇના જે છે એ આ વસ્તુ અપ્લાય કરી રહ્યો છે કે આના ઉપર શું રિએક્શન આવે છે, સકારાત્મક આવે છે કે નકારાત્મક આવે છે. જો નકારાત્મક મેસેજ આવ્યા તો છોડી દેશું, એકદમ સિમ્પલ વાત છે. તો મિત્રો, ઈ રૂપિયાના વિષયમાં લગભગ તો તમે બધાએ સાંભળ્યું જ હશે. 1 ડિસેમ્બર 2022થી ભારતમાં આનો પાયલટ પ્રોજેક્ટ ચાલુ થઈ ગયો છે. ડિજિટલ ક્રાંતિના આ સમયમાં હવે રૂપિયો પણ ડિજિટલ થઈ ગયો છે. આજે ભલે યુપીઆઈ અને પેટીએમનો વપરાશ આ દેશમાં ખૂબ જ મોટા પાયે થઈ રહ્યો છે, પણ તમને જણાવી દઉં કે આંકડાના અનુસાર આ દેશમાં ભારતીય લોકો પાસે રહેલી રોકડી રકમ 21 ઓક્ટોબર 2022 સુધી 30.88 લાખ કરોડ રૂપિયાના રેકોર્ડ ઉપર પહોંચી ગઈ છે. આનાથી ખબર પડે છે કે નોટબંધીના આટલા વર્ષો વીતી ગયા પછી પણ આમ છતાં પણ ભારતમાં રોકડા રૂપિયાનું જે લેનદેન છે એ ખૂબ જ મોટા પાયે થાય છે. જો આપણે સરકારની માનીએ તો નોટબંધી પાછળનો એક સૌથી મોટો કારણ તો ડિજિટલ કરન્સીને વધારવું હતું, પણ મિત્રો, આજની તારીખમાં આવું થઈ નથી રહ્યું. એટલા માટે હવે સરકાર નોટબંધીનો આ બીજો તરીકો અપનાવી રહી છે. આ નોટબંધીનો નવો તરીકો અપનાવી અને સરકાર તમારા પૈસાને તમારા ખીચામાં નહીં પણ તમારા મોબાઈલમાં રાખવાની તૈયારી કરી રહી છે. તો ચાલો મિત્રો, આપણે વધારે સમય બગાડ્યા વગર જાણીએ કે આ ઈ રૂપિયો શું છે, આનો કેવી રીતે વપરાશ થશે અને સાથે સાથે આપણે એ પણ જાણકારી આપશું કે આ જે ઈ રૂપિયો છે એ યુપીઆઈ અને પેટીએમથી અલગ કેવી રીતે છે. મિત્રો, હવે ખીચામાં રોકડા રૂપિયા લઈને ચાલવાનું જૂના જમાનાની વાત થઈ જશે, કારણ કે હવે લોકો માટે ડિજિટલ રૂપિયો જે આવી ગયો છે. આરબીઆઈએ આ ડિજિટલ રૂપિયાને, આ ઈ રૂપિયાને બે રીતે લોન્ચ કરવાની યોજના બનાવી છે. 1 નવેમ્બર 2022ના રોજ આનો પહેલો પાયલટ પ્રોજેક્ટ હોલસેલ ટ્રાન્ઝેક્શન માટે ચાલુ કરવામાં આવ્યો હતો અને બીજો પાયલટ પ્રોજેક્ટ આમ પબ્લિક માટે 1 ડિસેમ્બર 2022ના રોજ ચાલુ કરી દેવામાં આવ્યું હતું. આરબીઆઈએ જાણકારી આપી છે કે રિટેલ ડિજિટલ રૂપિયાના પહેલા પાયલટ પ્રોજેક્ટમાં સરકારી અને નિજી ક્ષેત્રના 4 બેંકો SBI bank, ICICI bank, Yes bank અને એચડીએફસી બેંક સામેલ થશે. અને મિત્રો, સીબીડીસી મતલબ કે સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સીને એ ડિજિટલ ટોકનના રૂપમાં જારી થશે અને આ લીગલ ટેન્ડર હશે. મતલબ કે આ જે ઈ રૂપિયો છે એને હવે આવનારા સમયમાં કાનૂની મુદ્રા માનવામાં આવશે. ઈ રૂપિયાને એ જ વેલ્યુ સાથે જારી કરવામાં આવશે જેમ કે હાલમાં નોટો અને સિક્કા જારી કરવામાં આવે છે. દેશમાં આરબીઆઈની ડિજિટલ કરન્સી આવ્યા પછી કેશ રાખવાની જરૂર જે છે એ ખૂબ જ ઓછી પડશે. મતલબ કે એક રીતે તમે એમ સમજી લો કે રોકડી રકમ ખીચામાં રાખવાની કોઈ જરૂર જ નહીં પડે, પણ જો તમને જરૂર પડે તો તમે તમારી કાગજી નોટો સાથે આને બદલાવી પણ શકશો. તો મિત્રો, સમજી ગયા ને તમે? આ ડિજિટલ રૂપિયો અને આજની કાગળની નોટોમાં ફરક ખાલી એટલો છે કે આ જે રૂપિયો છે એ ડિજિટલ ફોર્મમાં હશે. આરબીઆઈ દ્વારા આ પ્રોજેક્ટમાં ગ્રાહકો અને વેપારીઓનો એક ગ્રુપ બનાવવામાં આવ્યું છે. ડિજિટલ કરન્સીનો આ પ્રોજેક્ટ હમણાં ખાલી 4 શહેરોમાં શરૂ કરવામાં આવ્યું છે. મુંબઈ, નવી દિલ્હી, ભુવનેશ્વર અને બેંગલુરુમાં શરૂ કરી દેવામાં આવ્યું છે. પછી આવનારા સમયમાં હજી પણ આ હૈદરાબાદ, ઇન્દોર, અમદાવાદ, ગુવાહાટી, કોચી, લખનઉ, પટના અને એના પછી ગેંગટોક અને શિમલામાં પણ ચાલુ કરવાની પ્લાનિંગ છે. અને એના પછી ધીમે ધીમે આને દેશના બીજા શહેરોમાં પણ ચાલુ કરવામાં આવશે. ઈ રૂપિયાનું ડિસ્ટ્રીબ્યુશન બેંકોમાંથી જ ગ્રાહકોને કરવામાં આવશે અને ડિજિટલ વોલેટની મદદથી આ એક વ્યક્તિથી બીજા વ્યક્તિની વચ્ચે લેનદેનમાં વાપરવામાં લાવી શકાશે. અને આમાંથી જ જેમ કે આપણે આજની તારીખમાં ગૂગલ પે અને પેટીએમ કરીએ છીએ એમ જ ક્યુઆર કોડથી પણ પેમેન્ટ કરી શકાશે. વપરાશકર્તા લોકો આને પોતાના મોબાઈલ ફોન અથવા તો પછી ડિજિટલ વોલેટના ડિજિટલ ડિવાઇસમાં પણ રાખી શકશે અને એકદમ સરળ રીતે એક ક્લિક કરીને, જેમ કે આજે આપણે ગૂગલ પે ને બધું વાપરીએ છીએ એવી જ રીતે ખૂબ જ સરળ રીતે બીજા વ્યક્તિને ટ્રાન્સફર પણ કરી શકશે. ઉદાહરણ માટે હમણાં જો તમે કોઈ દુકાનમાં રાશન લેવા માટે જાઓ છો તો વધારે પૂરતા લોકો તો આજની તારીખમાં પણ કેશ જ આપે છે, પણ હવે જે સિસ્ટમ આવશે એ એવી થશે કે હવે તમે ઈ રૂપિયાથી પણ સામાન લઈ શકશો. આ જે ડિજિટલ રૂપિયો છે એને આરબીઆઈ જ રેગ્યુલેટ કરશે. ભારતમાં ડિજિટલ કરન્સી મતલબ કે ઈ રૂપિયો બે પ્રકારનો છે. પહેલો તો છે હોલસેલ ડિજિટલ કરન્સી અને બીજો છે રિટેલ ડિજિટલ કરન્સી. શરૂઆતમાં 1 નવેમ્બરથી હોલસેલ સેગમેન્ટ માટે આની શરૂઆત કરવામાં આવી હતી. પછી 1 ડિસેમ્બર 2022થી આને રિટેલ સેગમેન્ટમાં પણ ચાલુ કરી દેવામાં આવ્યું. હવે મિત્રો, અહીંયા ડિજિટલ રૂપિયાનું નામ સાંભળીને તમારા મનમાં એક પ્રશ્ન જરૂર આવી રહ્યો હશે કે આ ડિજિટલ રૂપિયો જે છે એ આ ગૂગલ પે અને ફોનપે અને યુપીઆઈથી અલગ કેવી રીતે છે? તો મિત્રો, આને એકદમ ધ્યાનથી સાંભળજો અને સમજજો. હમણાં દેશમાં ઘણા બધા લોકો પેમેન્ટ કરવા માટે યુપીઆઈની મદદથી કરે છે, મતલબ કે ગૂગલ પે, ફોનપે, પેટીએમ વગેરેથી. અને યુપીઆઈ પેમેન્ટનો વપરાશ હમણાં નાના છોકરાથી કરી અને વૃદ્ધ માણસો પણ કરી રહ્યા છે, કારણ કે આ યુપીઆઈ પેમેન્ટનો જે પ્રોસેસ છે એ પ્રોસેસ ખૂબ જ સરળ છે. હવે જો આપણે વાત કરીએ કે આ ઈ રૂપિયો, આ ડિજિટલ રૂપિયો યુપીઆઈ પેટીએમથી અલગ કેવી રીતે છે, તો મિત્રો તમને જણાવી દઈએ કે હમણાં જે આપણે યુપીઆઈ કરીએ છીએ એને આપણે ડિજિટલ કરન્સી ન કહી શકીએ, કારણ કે યુપીઆઈ દ્વારા જે પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે એ આજે પણ ફિઝિકલ કરન્સીથી જ ચાલે છે. યુપીઆઈ પેમેન્ટ જે છે એ direct bank account to bank account હોય છે. ડિજિટલ રૂપિયા માટે આરબીઆઈએ એમ કહ્યું છે કે પાયલટ પ્રોજેક્ટમાં જે બેંકો સામેલ છે એ બેંકોના ડિજિટલ વોલેટના માધ્યમથી આને વપરાશમાં લાવી શકાશે. હમણાં જે યુપીઆઈ પેમેન્ટની જે સિસ્ટમ છે એને અલગ અલગ બેંકો રેગ્યુલેટ કરે છે, જે આરબીઆઈની નિગરાનીની હેઠળ કામ કરે છે. પણ જે ઈ રૂપિયો છે, જે ડિજિટલ રૂપિયો છે, એને સીધે સીધો આરબીઆઈથી જ મોનિટર કરવામાં આવશે. પણ હા, અહીંયા પણ એક વાત છે, બાકીના બેંકો પણ આના ડિસ્ટ્રીબ્યુશનમાં સામેલ હશે. હવે જ્યાં સુધી વાત આ ઈ રૂપિયાના ફાયદાની છે, તો ઘણા બધા જાણકારોનું એમ માનવું છે કે આ ઈ રૂપિયાનો ખૂબ જ મોટો ફાયદો છે, કારણ કે આનાથી જે છે ડિજિટલ ઇકોનોમીને ખૂબ જ મોટી મદદ મળશે અને ખીચામાં રૂપિયા રાખીને ચાલવાની કોઈ જરૂર નહીં પડે. ડિજિટલ રૂપિયાને બેંકમાંથી કેશ મનીમાં એકદમ ખૂબ જ સરળ રીતે કન્વર્ટ કરી શકાશે. અને હા મિત્રો, સૌથી મોટી વાત કે ઈ રૂપિયો જે છે એ વગર ઇન્ટરનેટના કામ કરશે. આના ટ્રાન્સફરમાં કોઈ ઇન્ટરનેટ ચાલુ કરવાની જરૂર નહીં પડે. સૌથી મોટી વાત તો એ છે કે હમણાં જે કરન્સી છે એના બરાબર જ ઈ રૂપિયાની વેલ્યુ હશે અને ભવિષ્યમાં ઈ રૂપિયાને યુપીઆઈ સાથે જોડવાની પણ તૈયારી ચાલી રહી છે. આનાથી થશે એવું કે તમે આને પોતાના મોબાઈલ વોલેટમાં પણ રાખી શકશો. આના સિવાય આને બેંક મની અથવા તો કેશ મનીમાં સરળ રીતે બદલાવી પણ શકાશે. આને ઓનલાઈન ચેક કરવાની રીત એકાઉન્ટ બેલેન્સ અથવા તો મોબાઈલ બેલેન્સને ચેક કરવાની જેમ જ હશે. હવે અહીંયા સવાલ એ પણ છે કે શું હમણાં સુધી કોઈ દેશે આવી રીતની કોઈ ડિજિટલ કરન્સી લોન્ચ કરી છે? તો મિત્રો, આનો જવાબ છે હા. 6 વર્ષની રિસર્ચ કર્યા પછી પીપલ બેંક ઓફ ચાઇનાએ 2 પાયલટ પ્રોજેક્ટ રેડી કર્યા હતા. ચાઇનાએ જે છે એ લોટરી સિસ્ટમથી ઈ યુઆન વેચ્યા હતા અને જૂન 2021 સુધી 2.4 કરોડ લોકો અને કંપનીઓએ ECNY મતલબ કે ડિજિટલ યુઆનના વોલેટ બનાવી લીધા હતા. વર્ષ 2025 સુધી આ ડિજિટલ યુઆનની ચીની ઇકોનોમીમાં હિસ્સેદારી જે છે એ લગભગ વર્ષ 2025 એન્ડ થતાં થતાં 9%ની હોઈ શકે છે. અને જો આવું થયું તો ચીન આખી દુનિયામાં સેન્ટ્રલ બેંકના digital currency launch કરવાવાળો સૌથી પહેલો દેશ બની જશે. તમને જણાવી દઈએ કે જાન્યુઆરી 2021માં બેંક ઓફ ઇન્ટરનેશનલ સેટલમેન્ટે આ બેંકે જણાવ્યું હતું કે હમણાં દુનિયાના 86%થી વધારે બેંક ડિજિટલ કરન્સીનો વપરાશ કરી રહ્યા છે. સોરી, વપરાશ નથી કરી રહ્યા, ડિજિટલ કરન્સી ઉપર કામ કરી રહ્યા છે. મિત્રો, ગભરાવાની જરૂર નથી કે તમારા ખીચામાંથી પૈસા લેવામાં આવી રહ્યા છે, ઝાટવામાં આવી રહ્યા છે, બસ પેમેન્ટ કરવાની રીતને બદલવામાં આવી રહ્યું છે. માટે આ જે ઈ રૂપિયો છે એનાથી ગભરાવા જેવી કોઈ પણ વાત નથી. અને ધીમે ધીમે કરીને મિત્રો, આ સિસ્ટમ જ્યારે આખા દેશમાં લાગુ થઈ જશે, બધા લોકોને આવડી જશે, તો એવું બની શકશે કે પછી નોટો રાખવાની કોઈ જરૂર જ નહીં પડે અને આવી રીતે ભારત દેશમાં એકદમ પરમેનન્ટ નોટબંધી થઈ જશે, કારણ કે બધા લોકો પૈસા જે છે એ પોતાના મોબાઈલ વોલેટમાં જ રાખવાનું ચાલુ કરી દેશે અને ડિજિટલ કરન્સીથી જ લેનદેનમાં વાપરશે. તો મિત્રો, ડિજિટલ કરન્સીનો આ જાણકારીસભર વિડીયો તમને કેવો લાગ્યો છે, આના ઉપર તમારા શું વિચાર છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે, વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.